મારું નામ રણજીતસિંહ ગોહિલ, હું કોડીનાર પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ પણ છું અને પોતે હું તેતાલીસ ભાગ નંબરનો બીએલઓ પણ છું.
તો સાહેબ, આજે જે ઘટના બની છે એમને લઈને આપે કંઈક નિર્ણય લીધો છે, શું છે સમગ્ર?
આજે અમે બધા જ સંગઠનો વતી અમે આજે બીએલઓ કામગીરીનો બહિષ્કાર કરવા માગીએ છીએ અને બહિષ્કાર કરીશું જ બધા. સમગ્ર ગુજરાતમાં આના પડઘાઓ પડશે, કારણ કે ચૂંટણી પંચ તરફથી તાત્કાલિક કોઈપણ પ્રકારની લોકોમાં જાગૃતિ ફેલાવ્યા સિવાય સીધે સીધું કામગીરી અમને થોપી દેવામાં આવી છે. પાંચ દિવસમાં મેપિંગ કરો અને પંદર દિવસની અંદર તમે ઘરે ઘરે સુધી ફોર્મ પહોંચાડી દો અને એ પાછા ફોર્મ કલેક્ટ કરી લો, એ ફોર્મને ભરવાના, એ ફોર્મને તરત ઓનલાઈન કરવાના. ઓનલાઈનમાં એક તો તમારી વેબસાઇટ પૂરેપૂરી ચાલતી નથી, એમાં વારંવાર વેબસાઇટ આઉટ થઈ જાય. રોજ રાતના બે બે વાગ્યા સુધી, બાર બાર વાગ્યા સુધી બીએલઓ મિત્રો રાતે કામ કરે છતાં પણ એનું કામ નથી થતું, પાંચ પાંચ ફોર્મ સબમિટ નથી થતા અને ઉપરથી અમારા અધિકારીઓ દ્વારા એકદમ જોરદાર પ્રેશર આપવામાં આવે છે. અને આ કઈ રીતે શક્ય બને? અને આ પ્રેશરના ભાગ રીતે અમારે આજે જે ઘટના બની છે એ અઘટિત ઘટના છે. અમારા સમાજમાંથી એક શિક્ષક ઓછો થઈ ગયો છે, બહુ દુઃખદ ઘટના છે અમારી.
સાહેબ, આ આ ઘટનાને લઈને આજથી બીએલઓ કામગીરી બંધ કરે છે. કોડીનાર સમગ્ર.
અમારા સંગઠનના માધ્યમથી આજે ગુજરાત લેવલથી પણ અમે સંગઠન ઉપર લેવલે બધામાં રજૂઆતો કરી છે. અમારા દિગ્વિજયસિંહ જાડેજા સાથે પણ અમારે સીધી આડી વાત થઈ છે કે સાહેબ, આમાં કોઈ પણ પ્રકારે રસ્તો કાઢવો પડે એમ છે અને આનો બહિષ્કાર કરવો જરૂરી છે, બાકી આવા અનેક શિક્ષકો આપણે ગુમાવી દઈશું.
વિનોદભાઈ બારડ, અધ્યક્ષ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગીર સોમનાથ.
વિનોદભાઈ, આજે એક શિક્ષકે સુસાઇડ કર્યું છે. કોણ છે આ શિક્ષક અને શું પૂરો મામલો છે?
શિક્ષક દેવડી ગામના વતની છે અને બીએલઓની ખૂબ ભારે પ્રેશરને કારણે તેઓએ સુસાઇડ કરી છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગીર સોમનાથ અને ગુજરાત પ્રાંત દ્વારા મુખ્યમંત્રી શ્રી અને સરકારમાં ખૂબ રજૂઆત કરેલી છે કે વોરંટ ઇસ્યુ ન થાય અને નોટિસો ન આપવામાં આવે, છતાં પણ અહીંયા વારંવાર નોટિસો આપવામાં આવી છે અને આ બીએલઓના ભારે પ્રેશરના કારણે આ એક સારા શિક્ષકે આજે સુસાઇડ કર્યું છે.
સર, સુસાઇડ not છે મળી છે?
હા, સુસાઇડ not મળી છે અને એના પત્નીને ઉદ્દેશીને એણે લખેલું છે કે આ હું સુસાઇડનું કારણ માત્ર ને માત્ર બીએલઓની કામગીરી છે.
એટલે સર, હવે શિક્ષક મહાસંઘ શું કરશે?
શિક્ષક મહાસંઘ સરકાર પાસે એવી અપેક્ષા રાખે છે કે બીએલઓની અલગ કેડર બનાવવામાં આવે અને શિક્ષકોને મુક્ત કરવામાં આવે, જેથી કરીને આવી ઘટનાઓ ન જ બને.
તમારી માગણી નહીં સંતોષાય તો?
મારી માગણી નહીં સંતોષાય તો અખિલ ભારતીય ગુજરાત પ્રાંત છે એ એને અમે જાણ કરશું અને ત્યાંથી આ સંગઠન દ્વારા રાજ્ય સ્તરથી આનો વિરોધ કરવામાં આવશે.
સર, એ તો હવે પછીની વાત છે, પણ આ પરિવારનું શું?
આ પરિવાર માટે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ખૂબ ઊંચા વળતરની પણ માગણી કરે છે અને એક કરોડ રૂપિયાની માગણી કરીએ છીએ અમે કે આ શિક્ષકને એને મળવું જોઈએ, કેમ કે ડ્યુટી દરમિયાન અને ડ્યુટીના ભારથી એણે સુસાઇડ કરેલું છે.